નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે એના ભાગ ત્રણની અંદર આપણને જે હિન્દી વિષયનો પાઠ નંબર સાત આપેલો છે, સોચ અપની અપની, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓના ભાગ આવ્યા છે તે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર સાત સોચ અપની અપની. એમાં સર્વપ્રથમ તમને સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, ચિત્રો કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક બાજુ ગામડાનું અને એક બાજુ શહેરનું ચિત્ર આપવામાં આવેલું છે. તો એના ઉપરથી પહેલો સવાલ, દોનો ચિત્રો મેં ક્યાં અંતર હૈ? तो उत्तर, पहला चित्र एक शांत ग्रामीण का दृश्य है जो स्वच्छ वातावरण और पारंपरिक जीवन शैली को दर्शाता है। इसके विपरीत दूसरा चित्र एक व्यस्त शहरी व्यस्त शहरी का औद्योगिक परिदृश्य है, जहां कारखानों और वाहनों से निकलने वाला धुआं वायु प्रदूषण का संकेत देता है। ત્યાર પછી છે બીજો સવાલ, गांव में आपको क्या क्या अच्छा लगता है, क्यों? तो मुझे गांव का शांत और स्वच्छ वातावरण, प्रकृति से जुड़ा और ताज़ा भोजन बहुत अच्छा लगता है, क्योंकि यह मानसिक शांति और शारीरिक स्वास्थ्य प्रदान करता है। ત્રીજો સવાલ, शहर में कौन कौन सी सुविधाएं होती है? उत्तर, शहर में शिक्षा, स्वास्थ्य, परिवहन, रोजगार, बिजली, पानी और इंटरनेट और मनोरंजन जैसी सुविधाएं होती है। चौथो सवाल, गांव में ज़्यादा प्रदूषण होता है या शहर में, क्यों? तो जवाब આવશે, शहर में प्रदूषण गांव की तुलना में काफ़ी अधिक होता है। इसका मुख्य कारण औद्योगिकरण, वाहनों का अत्यधिक उपयोग, उच्च जनसंख्या घनत्व और लगातार चल रहे निर्माण कार्य। મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના જે સોલ્યુશનની પીડીએફ છે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ચિત્ર કે આધાર પર કાવ્ય કી રચના કીજીએ. તો અહીંયા આપણને મોબાઈલ આપેલો છે, તો એના ઉપરથી જોઈએ કાવ્ય. आधुनिक युग का यह यंत्र महान, छोटी सी हथेली में बसा है जहान। ऐप्स की दुनिया रंगीन और विशाल, ज्ञान मनोरंजन हर सुविधा तत्काल। मेल से पल में संदेशा पहुंचे, कैमरा यादों का चित्र खींचे, घड़ी समय दिखाए मौसम का हाल, स्मार्टफोन है सच में बेमिसाल। ચાલો, ત્યાર પછી છે આગળ શિક્ષક વિશે આપણે લખવાનું છે. તો શિક્ષિકા ખડી મુખ પર મુસ્કાન, હાથોં में પુસ્તક દેતી જ્ઞાન, ઉંગલી ઉઠાए કુછ સમજાતી, બચ્ચો કે ભવિષ્ય કો હૈ બનાતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા એક સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, પરીક્ષણ કા સમાનાર્થી શબ્દ કોણ સા નહીં હૈ? તો જવાબ આવશે તાલીમ. બીજું, અગ્નિ પ્રાઇમ ક્યાં હૈ? તો અહીંયા જવાબ આવશે મિસાઇલ. ત્રીજું, ઓડિશા કે કિસ શહેર में અગ્નિ પ્રાઇમ કા પરીક્ષણ આયોજિત કિયા ગયા હૈ? તો જવાબ આવશે બાલાસોર. અગ્નિ પ્રાઇમ મિસાઇલ કા પરીક્ષણ કિસ દેશને કિયા હૈ? તો અહીંયા જવાબ આવશે ભારત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પહેલો સવાલ, ડીઆરડીઓ का पूरा नाम क्या है? તો જવાબ આવશે ડીઆરડીઓ का पूरा नाम રક્ષા અનુસંધાન એવં વિકાસ સંગઠન है. બીજું, અગ્નિ મિસાઇલ की રેન્જ કિતની है? તો અગ્નિ મિસાઇલ की રેન્જ એક હજાર से दो હજાર ડીબી है. ત્રીજું, અગ્નિ મિસાઇલ की શક્તિ को कौन मजबूत करता है? तो उत्तर, અગ્નિ પ્રાઇમ મિસાઇલ की शक्ति को यह तकनीकी मजबूत करती है कि यह पहले की अग्नि मिसाइल की तुलना में वजन में हल्की और शक्तिशाली है. चौथो, अग्नि मिसाइल को किस तरह लॉन्च किया जा सकता है? तो उत्तर, अग्नि मिसाइल को ज़मीन या मोबाइल मोबाइल लॉन्चर दोनों से लॉन्च किया जा सकता है. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટક में दिए गए उपसर्ग का उपयोग करके उदाहरण के अनुसार पुनः लिखिए. ચાલો, ખાલી જગ્યા પ્લસ બાત, તો અહીંયા બિન પ્લસ બાત બરાબર બિન બાત, દુ પ્લસ બલા એટલે દુબલા, પર પ્લસ દેશ એટલે પરદેશ, અને ચોથું છે ભર પ્લસ પેટ એટલે ભરપેટ. પાંચમું છે સ પ્લસ પરિવાર એટલે સપરિવાર, અ પ્લસ જ્ઞાન એટલે અજ્ઞાન, ચો પ્લસ રાહા એટલે ચોરાહા અને અધ પ્લસ પકા એટલે અધપકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉદાહરણ કે અનુસાર પ્રત્યય લગાકર શબ્દ પુનઃ લીખીએ. પઢ પ્લસ આય એટલે પઢાઈ, સન પ્લસ કર તો સુનકર, માનવ પ્લસ તા તો માનવતા, લડ પ્લસ આય તો લડાઈ, સ્વચ્છ પ્લસ તા તો સ્વચ્છતા, દેખ પ્લસ કર તો દેખ કર, સુંદર પ્લસ તા તો સુંદરતા અને ચલ પ્લસ કર તો ચલ કર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉપસર્ગ યા પ્રત્યય લગાકર શબ્દ લીખીએ. અન પ્લસ જાન એટલે કે અંજાન, સુ પ્લસ લોગ એટલે સુલોગ, દયા પ્લસ લુ એટલે દયાલુ, સમાજ પ્લસ ઇક એટલે સામાજિક, પ્રતિ પ્લસ કુલ એટલે પ્રતિકૂલ, હસ પ્લસ ના એટલે હસના, શેર પ્લસની એટલે શેરની, ધન પ્લસ વાન એટલે ધનવાન, દુ પ્લસ ગુના એટલે દુગુના, અ પ્લસ ચૂક એટલે અચૂક, ભીખ પ્લસ આર્ય એટલે ભિખારી અને માછી પ્લસ માર એટલે માછીમાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત વાક્યો में से ऐसे પદ ઢૂંઢીએ જો અવ્યય હૈ.
આરતી આજ બહુત ખુશ હૈ, તો બહુત. પાર્થ તથા ગૌરવ મેં ગહરી મિત્રતા થી, તો અહીંયા જવાબ આવશે તથા. વાહ કિતના સુંદર ચિત્ર હૈ, તો જવાબ આવશે વાહ. પ્રતીક્ષા ઓર પૂનમ બાજાર જા રહી હૈ, તો અહીંયા આવશે ઓર. દીપાવલી પર તુમ્હેં પટાકે ચાહીએ યા મોબાઈલ, તો અહીંયા જવાબ આવશે યા. મિત્રો, પ્રશ્ન નંબર નવ, દિए गए मुद्दों के आधार पर मोबाइल वरदान या अभिशाप विषय पर कोई एक पक्ष में अपने विचार कारण सहित लिखिए। જો જો અહીંયા તમે જોઈ શકો છો, કેટલાક મુદ્દાઓ આપણને આપેલા છે, જેમ કે સંદેશા, અપર અપરાધી પ્રવૃત્તિ, સમાચાર, અસાધ્ય રોગી કી દવા કી જાનકારી, સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક ગેમ્સ ખેલના, ફોટોગ્રાફી, ગણના કરના, આંખોં કી ખરાબી, મોબાઈલ કા દુરુપયોગ અને મનોરંજન. તો એના ઉપરથી આપણે સરસ મજાનો આ જે વિચાર જે છે આપણે લખી શકીએ. જુઓ, आज के समय में मोबाइल फ़ोन हमारे जीवन का एक महत्वपूर्ण हिस्सा बन चुका है। यदि इसका सही उपयोग किया जाए तो यह वरदान साबित होता है। मोबाइल के माध्यम से हम कहीं से भी संदेशा, कॉल और समाचार प्राप्त कर सकते हैं। यह हमें दुनिया से जोड़े रखता है। मोबाइल के जरिए हम मनोरंजन का आनंद ले सकते हैं, गेम्स खेल सकते हैं, फोटोग्राफी कर सकते हैं और ज़रूरत पड़ने पर गणना भी कर सकते हैं। यहाँ तक कि असाध्य रोगों की दवाओं और इलाजों की जानकारी भी मोबाइल से मिल जाती है, जिससे अनेक जानें बचाई जा सकती है। इसलिए मोबाइल का सही दिशा में उपयोग किया जाए तो यह निस्संदेह हमारे लिए एक वरदान है। हमें बस यह ध्यान रखना चाहिए कि हम उसका दुरुपयोग न करें और अपने स्वास्थ्य का भी ध्यान रखें। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી એટલે કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા svadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને એપ્લિકેશન પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો એપ્લિકેશન પર પણ પીડીએફ મેળવી શકો છો. એનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપકે મતાનુસાર સમાજ કે લીએ અધિક ઉપયોગી કોણ હૈ, ક્યોં? તો જોઈએ પહેલો સવાલ, કિસાન યા શિક્ષક. किसान और शिक्षक दोनों ही समाज के लिए अत्यंत आवश्यक है, क्योंकि दोनों की भूमिकाएं मूलभूत और पूरक होती है। किसान हमें अन्न प्रदान करता है, जो जीवन की पहली आवश्यकता है। उन उसकी मेहनत से ही समाज का पेट भरता है और देश की अर्थव्यवस्था मजबूत होती है। वहीं शिक्षक समाज को ज्ञान, नैतिकता और दिशा देता है। वह व्यक्ति को शिक्षित, जिम्मेदार और योग्य नागरिक बनाता है। इसलिए समाज की समृद्धि और विकास के लिए किसान और शिक्षक दोनों ही समान रूप से उपयोगी है। ત્યાર પછી છે બીજું, સૈનિક યા વૈજ્ઞાનિક. तो सैनिक और वैज्ञानिक दोनों ही समाज के लिए अत्यंत महत्वपूर्ण है, लेकिन उनकी भूमिकाएं भिन्न होती है। सैनिक देश की सीमाओं की रक्षा करता है और अपने प्राणों की आहुति देकर नागरिकों को सुरक्षित जीवन प्रदान करता है।
उसके त्याग और साहस के कारण ही देश में शांति और स्थिरता बनी रहती है। दूसरी ओर वैज्ञानिक समाज को नई नई खोजों और आविष्कारों के माध्यम से प्रगति की राह पर ले जाते हैं। चिकित्सा, संचार, शिक्षा, परिवहन और रक्षा के क्षेत्र में वैज्ञानिकों की भूमिका अमूल्य है। दोनों ही समाज के लिए समान रूप से उपयोगी है और एक एक के बिना दूसरा अधूरा है। ચાલો મિત્રો, અહીંયા આપણે આજે હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે હિન્દી વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.